હવે આ છોકરો ક્યાંક ગયો છે અને આવ્યો નથી હજી. હવે તે હાસો ક્યાં ગયો હશે? આ કોકને હારે ઢસા બસા ચડી ગયો હશે જવાનું.
હું કરો છો?
હા, બેઠી છો બેટા. ક્યાં ગયો બેટા?
આમ ગામમાં આટો મારતો
શું કરતો ગામમાં?
થાકી ગયો બામણા. હું થાકી જાઉં ને એટલે ક્યાંક
કેમ ગામમાં કાંઈ દાડીએ બડીએ ગયો તો?
દાડી અને હમણાં ઈકો આપું છું ને ફકાઈ જાય.
ઈકો આકર લે કોનો
હા, ઈકો આપણો છે ને આખી કોકનો ગામમાં ઘણા છે બોલા બકુલભાઈ બકુલભાઈ ગમે એનો આખી 300 રૂપિયા આપે.
તે? હા, આજ ગયો તો હાંકવા.
હા,
કેટલેક જઈએ
ગયો આમ છે બહુ આખો.
તો જાજા પૈસા આપ્યા છે ને
એમાં દાદા નહીં, થોડા જાય તો 300 આપે, નાખે જાય તો 300 જ આપે.
તે સરખા જ આપે એમ ને. તે આમ ખાવા પીવાનું તે તો તે ખાધું હોય છે ને હોટલમાં?
એ બધું એનું.
શું ખાધું હોટલમાં? એ કે
હોટલમાં હું ખાય રોટલા છે.
એટલે મેં આમ બીજું કંઈક ખાધું હોય છે. શું ખાધું?
ઊંધિયું હતું.
હું જ છું ગોળી હતી ને?
હા,
હા, ગોળી હતી તો એ મને તો બેટા મારે ન લેતો, મને ગોળી બહુ ભાવે ઊંધિયામાં.
એ મેં 4-5 જ ખાવાની છે. આ ન્યા છે મળે
પાર્સલ કરાવી લે.
1200 કંઈક ઈ કંઈક છે.
આ કોટના ખિસ્સા કેવા છે, એમાં બે ગોળી નાખી દેવા.
હું કહું
હા,
ક્યાંક મારો કંઈક ગોતો ને હવે.
હું ગોતો ઈકો લેવો તો તેવું ક્યાંક કાંઈક ગોતો.
ના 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 ના, ઈકો નહીં લેવો, બાય લાવીશ.
મેં કીધું હું કાંઈક તો બાય એ કેવી બાય?
હા, બાય હોય,
એટલે શું લેવા બાય ક્યાંય થોડી લેવાય.
બાય લાવો ને તો ઘરમાં કંઈક તમને કામ કરાવે, તમારે જે થતું નથી.
કામ તો નથી થતું પણ બેટા આપણે
તમે જે માથે શેડો ઉંગલી દે તો ઓઢવાની તમારે ટેવ નથી બા.
બેટા આમાં પડી જાય, શું કરવું હવે? ગજાગજ પણ શું હોય પછી
હા, પણ એટલે જ કહું છું ને, ઓલી હોય ને તો કઈ ઉપાધિ ન રહે તમારે.
એ વાત સાચી, પણ હવે આપણે કઈ રવતરમાં નથી બેટા અત્યારે. તું કઈ ખરખો કામે બામે સડ, પછી ક્યાંક ગોતવી.
તો તમે મને છે ને હું કંઈક ધંધે સારો ચડી જાઉં. આ 300 રૂપિયાની દાડી છે ને, આપણે
હા તો હા એમ હું કહું બેટા 300 માં આપણે શું થાય?
300 રૂપિયાની દાડી જ નથી કરી.
હા, એટલે જ કહું છું કાંઈક ધંધો સારો ગોત તો.
કે ઘરે કંઈક લઈ તો જવું પડે ને, ધંધો કરવા જવું હોય તો.
હું લઈ જાઉં તારે?
ધંધો કરવા જાય કંઈક ટિફિન બિફિન માણસ રોજ લઈને જાય.
લઈને તો જવું જ પડે ને, ખાવા જ જોઈએ ને બપોરે.
હા,
તો હું બનાવી દઉં કઈ?
છે કઈ?
હા, લોટ ને એવું પડ્યું, હુકડી દેતો હોત બનાવી દઉં.
શું વાત છે
હા, ઘી પડ્યું છે.
એમ?
હા,
મને એમાં તો ખાલી નળિયા જ હોય છે, એક લોટ ને ઘી હોય ગયું.
ના ના ભાઈ, તું બેટા તો તું કામે જતો હતો તો ભાઈ હુકડી બનાવી દઉં.
કાંઈ વાંધો નહીં, બનાવી દો હાલો.
હા તો લે હુકડી બનાવી દઉં.
હા
બે ઘડી તો જાય છે. હવે એને હુકડી બનાવી દઉં થોડી, ખાવા થાય ને એને. આ ગોળ મારો દીકરાને ભાંગતો નથી બેટા. ગોળ ની આ છોકરાને કામે જવું છે, થોકડી દઉં. હાલે બેટા,
હા તો
આ ટિફિન હાચવીને રાખજે પાછો.
ના
કે કામે જા ને ત્યાં કૂતરા બુતરા ન ખાઈ જાય ને ભૂખ્યો રહે પાછો.
ના ના, એ કઈ નહીં થાય. તો લાય હવે હું જાઉં, બરાબર.
હા તે જા હવે.
મને તમને આળા એટલી ચડે છે ને, મને અંદર ક્યાંય જાવું જ નહીં. મને અંદર પાછો દઈ દઉં
આ તો બનાવી દીધું હવે તને
પેલા હાચી નહીં તો જવું પડશે કા.
તો.
તો હવે હું જાઉં.
હા તો જા હવે તું કામે, તો ખારો ધંધો ગોતજે હવે.
જરા એની વાત પૂછો માં, ધંધામાં હું ક્યાં પાછો જ ન પડું.
હા હા તો હવે તું જા, મોડું કેરમાં ખોટું.
હવે હું જાઉં ગામમાં અને આ 300 રૂપિયાની દાડીએ કઈ ભેગું નહીં થાય કે કાળા ધોળા કરવા જોઈએ. નવીન પદ્ધતિ આદરી છે આ વખતે. હાલ હું જાઉં ગામમાં. હવે વાડીએ ટિફિન બનાવી દીધું છે, જેટલું જવાય ને એટલું જવું છે અને જેટલા મળે ને એટલા મારા દીકરાને મૂકતા જવા છે અને આ ટિફિન આખાના ભરતા જવા છે. એ હું જાઉં છું હો બા, અને આ ડેલાનું ધ્યાન રાખજો.
એ હા બેટા, એ હા, એ આગળ બંધ કરી દે હું.
આ ડેલો બેલો છે ને આ બધું ભાંગે નહીં મારું દીકરું. સારું હો, સંભાળીને રહેજો ને તમારું ધ્યાન રાખજો.
એ હા બેટા.
એ હું જાઉં છું હવે. હા, એ મારું દીકરું થાક્યા હો ભાઈ, ખરેખર ના થાક્યા. હવે રાત થઈ ગઈ છે અને આમાં એવું ખાઈ ખાઈને આ ખૂટી ગઈ છે. હવે આનું કરવું પેલા ગામમાં જવા દે મને. હા, કાંઈક ગામ જેવું દેખાણું. એ રામ રામ.
એ રામ રામ ભાઈ, રામ રામ.
હવે આપણે રાત રોકાવું છે.
ક્યાં રોકાવું છે તમારે?
અરે ગમે ત્યાં આપણે ત્યાં ખુવાનું કામ હોય, ગમે ત્યાં ખુઈ રહી.
એવું છે?
આમ જો ને ટાઈટ બહુ છે રાત, તો ગમે ત્યાં રાત તો કાઢવી જ પડશે હો ભાઈ.
ટાઈટ તો છે, પણ કપડા કેટલી જોડે યાર લાવ્યા છો?
હા ભાઈ, કપડા એક જોડ પહેરાય છે તો.
એક જોડ? તો તો ભલામણા તારો હર શર્ટ હશે નહીં.
શર્ટ નો હોય.
તારા પાછો વાળો વળી જાય ને હર શર્ટ નહીં રે.
લા, મારો દીકરો ફેરે કીધી એમ છે.
હાલ હાલ, અમારા ગામમાં બે એવા સોરના દીકરા છે, તારું કઈ રહેવા નહીં દે.
હા,
એટલે તારે રાત રોકાય તો ના નથી, બાકી તારું રાધે કેશવમ થઈ જા ખરા.
મારો દીકરો ફેરે કીધી જો તો.
હાલ હાલ, એક જોડી જ લાવ્યો છો ને,
હા
કાંઈ વાંધો નહીં, પાટલું મત ભરી રહીએ, શેઠ નો રે કાંઈ નહીં.
લે,
સારું રોકાઈ જા, કેવડું મોટું ગમે ત્યાં રોકાઈ જવાનું હોય, પૂછવાનું થોડું હોય.
હા
આપડે તો મતલબ એક પેન્ટ નું કામ છે ને, પેન્ટ નું જ હાલે.
ઈ તો બરોબર છે. હવે મારું દીકરું મગજમાં કઈક ખટક્યું.
હાલ હાલ હાલ,
એટલે ભાઈ ભારે કીધી. હા
અહીંથી થોડું આગળ જઈશ ને શમશાન છે, ન્યાલ છે.
હા, પેલા ભાઈ ન્યા નો હાલે.
હાલ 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 હાલ, નિહાલની બાજુમાં શમશાનની પડખે થોડીક જગ્યા છે, ન્યાલ છે,
હાલો નહીં તો કઈક હવે જોઈ.
બસ ત્યાં રોકાઈ જા.
મારો દીકરો ઘૂઘો ઘૂઘો ભેખડે ભરાણો. ગામમાં હારામાં હારો માણા મને એવું લાગ્યું. મારા દીકરાએ સલાહ દીધી મને. લ્યો હવે પેલા ભાઈએ સલાહ દીધી તો વાત સાચી છે કે ગામમાં અને ઈ ભાઈ પાછા હસતા જ નહીં જ રે, કેમ કે આપણો તો ધંધો છે, આપને ખબર છે ને. હવે મારા દીકરાને એને આપણે ઝાડમાં લેવા છે. તને અલગ ઠીકરાની છે ને કોતરી લઉં, રાણી શિકા જેવા કોતરી નાખું, માટલું બાટલું હોય ને કોતરીને હમણાં બનાવું, એ હમણાં બધું દેખાઈ જાય, ખબર તો પડી જ જાય કે મારા દીકરા કોણ છે એમ. શીકા તો કોતરી નાખ્યા. હવે હું જાઉં નદીને કાંઠે, ન્યા બેહું એટલે ન્યા બધી ખબર પડી જાય કોણ કોણ છે ને શું છે ને, ન્યા કોક ભેટો થઈ જાય.
આ ક્યાંક સાંજે દાજ પાડીને આવ્યા છે બી. તમે ના પડે.
હાલ બેટા હાલ, નદી આપણે પાણી ભરી આવી. આ બે તો જો ક્યાંક ધાર કરીને આવ્યા છે, તૂટા છે. જો ને, જો
હા હા, આવ્યા તા બહુ મોડા.
આ ક્યાંક ધાર પાડીને જ આવ્યા હો.
જો ને એક આમ પડ્યા છે ને એક આમ પડ્યા છે.
તો આજ જો ને મશીન નથી થયું હતું, એટલી નીંદર આવી ગઈ.
એનું હા, એ આવ્યા મોડા. આપણે છે ને પાણી ભરી આવી, એક જોડ કપડા છે, હું ધોવાનું લઈ લઉં.
હા હા, તો લઈ લે લઈ લે, હું આ કેમ લઈ લે.
તમે પાણી નું કેન લઈ લો. હા હાલો.
હાલ તે આમ નદીએ જઈ, ધ્યાન રાખજો બેટા નદીએ પાછું,
હા હા હા,
કેમ કે નદીએ
હવે તમે પાણી ભરી લો અહીંયા, હું આ
10,
હા એ તો હોય તો કાંઠે
કપડા છે ને હા ધોઈ નાખું.
20,
ઓલા સીપરે વઈ જા.
25,
તમને કહું,
હા,
30, 35,
આ કોક જુવાન નવો લાગે.
નવો જ છે આ કોક, જો ને અજાણ્યો છે કોક, આ શું ગણે
40, 42.
42 43
આ તમને કોઈ રાણી શીખા ગણે છે?
હે, મને એવું લાગ્યું ખરું, મેં કે આ કાંઈક ઢગલો કરીને ગણે એટલા બધા છે
હા, આપણા ઘરવાળાને ખબર નહીં હોય ને કે આની હાલત બગાડ નાખે.
તો ત્યાં અહીં બેઠો ન હોય.
આ બેઠો ન હોય.
અને આ ખિસ્સામાં હાથ નાખે ન નાખે, ફોન હોત લાગે
હાલો, હા બધું છે એની પાસે. જો હવે તમે એક કામ કરો, આપણે કાંઈ કાંઈ ઘરે
આપણે.
હા
જઈ એને મોકલી જગાડી.
હા હા લાલ,
હો હાલ હાલો હાલો જગાડી એને.
હા હાલ એકદમ આપણે જાવી. હા જગાડ જગાડ એને. હય જાગો આમ.
હે ઉભા થાવ ઉભા. હું છે
તમે આ નિંદર કરો છો, આપણા ગામમાં કોઈક નવો આવ્યો છે, નીતિન કાઠિયાની રાણી સિક્કા ગણે.
ક્યાં? કોણ છે એવો?
હવે એ કોઈક અજાણ્યો છે, એટલા બધા રાણી સિક્કા ગણ્યા તઈ એટલે મેં તો.
હા એટલા બધા? અરે ઓલાન જગાડ, ઓલાન જગાડ. હાલ તમને કહું, ઉભા થાવ.
હવ
આપણા ગામના પાદર કોક અજાણ્યો જોવાનો આવ્યો છે અને રાણી શિકાની ઠેલી ભરી છે એની પાસે.
હા તો જાવું જ હોય હો.
તમે બે જાઓ અને આમ જો એને લૂંટી લ્યો. હું
હાલ તો જાય લ્યો આમ બે.
હાલે ઓલા બાયુ કીધું રાણી શિકા લઈને ઓલો બેઠો લેવા જાવ. હાલ અત્યારે હું લે હાલ ને એમને
અત્યારે કઈ લેવું છે? અરે હા તો હાલ જઈ. એટલે આ ભાઈ કેતા છે આ જ છે.
હા અલા આ તો ભાણો છે. અલા
એલા લે આવો આવો મામા.
હા એવા
અલા આયા હું કરજો ભાણા તો
એલા મામા બેઠો તો નિરાંતે નદીને કાંઠે.
આયા આયા થોડો બે આય.
લે ભાઈ કાંઈ છે નહીં મામા.
આ ગીસા શું છે? તો
આ કિસ્સામાં છે શું છે?
ના ના કાંઈ નથી,
આ ગીસા કાંઈક નાખ્યું ને હમણે
હા નું કાંઈ
કાંઈ ન ઈ અમથી વસ્તુ હોય મામા.
ભાડા જો નાખી દીધા અંદર કાંઈ.
કઈ કાંઈ ન
જોતો જોતો એ ગીસા
કાંઈ નથી એમ.
હાલ ઘેરે જઈને વાતો કરવી આપણે બેઠા બેઠા. હા આયા થોડુંક બે હાલ
આ થોડું બેહાય.
હાલો હાલો ઘેર જ ઊભો હો, સાઈડ નો બાર બે હાઈ ગઈ. લાવ તમે બેન.
લઈને ઘેરે વયા જઈ.
તો હાલો લઈ જઈએ.
આ કિસ્સામાં બે માં એટલા બધા છે.
છે તો ખરા, આને ઘેરે લઈ જવાય.
હા લઈને ઘેરે, હા ઘેરે જાય, ભાણા ભાણા કરીને ઘેરે લઈ જઈને પકડીને મારી એવું લાગે તો.
ભાણો ભાણો કરીને ઘેરે લઈ જઈએ. હાલો તો જાય છે.
હાલો
ઠેક આ ઓલો ભાઈ મને ગામમાં મળ્યો હતો ને કહેતો હતો કે અમારા ગામમાં બે લુખી બટાટું છે, એ આ જ બે છે, પણ એને ખબર નથી આ ઘૂઘો છે. બરોબર, કાંઈ વાંધો નહીં. હવે ઈ જોઈ લે, ભાણો ભાણો કરે છે ને, પણ ભાણો એના ભારે ન પડે સારું હો. કાંઈ વાંધો નહીં, હાલ દીકરા મારું કરવા આવ્યા છે બરોબર, પણ એને નથી ખબર ના ઘૂઘો છે.
જવા દે ઘેરે.
કાંઈ વાંધો નહીં, રાતા પાણી ન રોવરાવું ને તો મારું નામ ઘૂઘો નહીં. હાલ આવીની વાહો વાહીને ઘેરે.
હા સોનબેન,
આવડા ગયા છે હજી આવ્યા કેમ નહીં?
એ આગળ આવશે, એ કા ઓલા લઈને આવશે ને કા રાણી સિક્કા લઈને આવશે.
ઈ રાણી શીખ આપણે તો આપણા ભાઈને ખબર હોય. ઈ કાક જો આવ્યા જો.
હા એ લઈને જ આવે. હા આવ્યા જો, ઓલા નહીં લાવ્યા લાગે,
હે હા હું છું લાવ્યા કાંઈક નહીં? એ એના પકડી લેવા નથી
લાવ્યા કે નહીં
ઘડીક ખમો, ધીરજના ફળ મીઠા હોય.
બેઠો તો
અમે એને ઘેરે લાવ્યા છીએ.
કે અહીંયા લઈને આવ્યા?
હા
છે. હા જો વાહ હાલ્યા આવે છે. કાંઈ વાંધો નહીં, આપણે ફોન લઈને આપણે રીતે બધું પતાવી દઈએ.
હા હા હા
આપણે ક્યાં કેવા પણ છે એમ.
આવી આવો ભાણાભાઈ,
આપણે તો આપણે આની ખબર જ હોય ને.
આવી આવો ભાણાભાઈ,
હા જો
આવું આવું મામા, સંપલ બંપલ કાઢવું.
આવી આવો.
આ બે ભાઈઓ મારી દીકરી નજે લુગડા ધોવા આવી છું. હા, બરોબર છે. આ બે, આ ઈ જ બે છે અને આ ઈ જ બે મૂર્ખા છે પાકું.
શેઠી આવી આવો આપણે.
આ બે ભાણા તો.
હા હા, તમારે તો પણ જલસા છો અહીંયા.
એમ પણ ભાણા.
હા, બેહો મામા બેહો.
ઓછી બાપો ભાણા, ઓછી બાપો.
હાલો ઓછી કોને ભાણા
મારા દીકરા
એમ મંગુ,
ભાણાને પણ હાસવામાં પણ કઈક
હા બેન સોન,
આ ભાણાને જે ખાવું એ આપણે બનાવી દઈએ, રસોઈ કરી દઈએ.
ભાણા તારે શું ખાવું છે?
આપણે એક કામ કરો ને, આખા રીંગણા શાક બનાવવા.
આખા રીંગણા.
આખા રીંગણા
આખા રીંગણા.
તો બાજરાનો રોટલો કર્યો કે જાજનો?
અરે એની જેવી મજા નહીં.
જાજનો,
બાજર આ જાહેર ન કરો ને.
જાજનો. તો બાજરાનો જાજનો બે ભેગો કરી અડધો અડધો, પછી બે ભાગ કરી નાખીને અડધો અડધો થઈ જાય.
એમ. હા તો એમ કરી હાલો.
હા, કાલે આપણે શાક બનાવી નાખ્યું, બીજું હું.
હા ભણા, તારું અહીંયા હાલ્યું ખરું હો. હાકવું જોઈએ મારું દીકરું.
હા
પેલા આપણે આમ જાતે આવી બાજુ ગામમાં,
હા, ભાઈ બાજુના ગામમાં જતા એ અને
પછી રાને પૈસે ભાણા અમે આવી હમણે એ બાજુ ગામમાં જાતે આવી, થોડુંક કામ છે.
તો પણ મામા મામા તમારે રાતે શું એટલું બધું કામ હોય?
તું આ હું
અમારે રાતનું જ કામ હોય. ભણા તું આ ઘડીક આરામ કર.
તું ઘડીક આરામ.
પણ કયો તો ખરા, મને તો કયો. હવે ભાણો કીધો છે.
અમારે એક જગ્યાએ ખાતર પાડવા જવાનું છે.
અરે મામા, મારા જોગું કામ હોય તો હું આવું.
ના ના ના, તું આ બે, હું હમણાં આવી હમણાં.
હું મને લેતા જાવ.
અરે ના ના, અમે હમણાં અડધી કલાકમાં આવી.
હા, લેતા જાવ. મને લેતા જાવ ને એટલે તમારું કઈ કામ બે કરતા ત્રણ ભલા.
હાલ તે તોય હાલ આવું હોય તો હાલ આમ.
હાલો મામા, હું આવું તમે હારે સારું પડે.
હા આવું છે.
પણ આવું ખરો, પણ અમારે કરવાનું હું
અમે બાપા સોરી કરવા જાય છીએ, તારે આવું છે?
ચોરી કરવા
હા, એ રાજના મહેલમાં જવાનું છે.
તો પણ હું ત્યાં શું કરી?
ન્યા સિપાહી હોય ને, ન્યા ડંકો હોય, તારે બેલ વગાડ્યા રાખવાનો.
હા, બેલ માર્યો. હા હાલો,
હા, એટલે અમે ભાગી જવું.
તારે ટંકો વગાડ્યા રાખવાનો, અમે ભાગી જવું.
બરોબર.
હા, એટલું તારે કરવાનું.
તમે ખાતર પડો અંદર પડો, મને એવું કઈ લાગે કે અહીંયા આમ કઈક છે એટલે હું ઓલો બેલ વગાડવા માંડું.
હા હા, બેલ. હા
હા, એટલે અમે ભાગી જવું તમને.
પાકું, હાલો, ઈ કામ આપણું પાકું.
હા, એ કઈ જ ને હાલ તો.
હાલો. જો મિત્રો, આ મામા અત્યારે ભાણાને લઈ જાય છે ચોરી કરવા, પણ એને નથી ખબર કે આ ભાણો બહુ હોશિયારનો દીકરો છે. હવે તમે અમારા બીજા ભાગમાં જોવો, તમને હું બતાવીશ કે ભાણો મામાને કઈ રીતે ચોરી કરતા શીખવાડે છે અને મામાની શું દિશા થાય છે. તો અમારો બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં.